લખપત તાલુકાના નારાયણ સરોવર સેજાના એકતાનગર આંગણવાડી ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આંગણવાડી ખાતે પોષણ ઉત્સવ તેમજ સ્વસ્થ બાળક હરીફાઈનું આયોજન કરાયું હતું. પાનધ્રો ગ્રામ પંચાયતના પૂર્વ ઉપસરપંચ કુલદીપસિંહ ચાવડા, એકતા વિકાસ સમિતિના મંત્રી મહેશભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. વિમળાબેન ભોઈયાએ જણાવ્યું હતું કે ટીએચઆર પેકેટ બાલ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણાશક્તિની વાનગીના ફાયદાઓ વિશે માહિતી આપી હતી. આંગણવાડીમાં બાળકો સાથે બાળકો રહે તો પણ બાળકોનો વિકાસ થાય છે. વાલીઓને સમયસર બાળકને આંગણવાડીમાં મૂકવું જોઈએ તેવું જણાવ્યું હતું. સ્વસ્થ ત્રણ બાળકોને મહેમાનોના હસ્તે ઇનામ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં આજુબાજુના વાલીઓ તેમજ આંગણવાડી વર્કર મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સંચાલન બહેનોએ કર્યું હતું.
હું ઇન્ચાર્જ સીડીપીઓ લખપત છું. આજરોજ નારાયણ સરોવર સેજામાં સેજા લેવલનું પોષણ માસ તેમજ સ્વસ્થ બાળક હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વાનગીઓ જે આપણા ટીએચઆરના પેકેટ છે, બાલશક્તિ, માતૃશક્તિ અને પૂર્ણાશક્તિ છે, એનામાંથી જે વાનગીઓ બને છે અને જે શ્રીધન છે, જે જાડા ધાન્યો છે, એનામાંથી પણ બહેનોએ વાનગીઓ બનાવી છે, જે 40-45 જેવી વાનગીઓ બનાવી છે. અને આવા વરસાદી માહોલમાં પણ અહીંયા 101 જેટલા બહેનો અહીંયા હાજર આવ્યા, વાલીઓ આવ્યા છે અને વર્કરો પણ આવ્યા છે. અને આજે પોષણ માસ જે 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધીમાં ઉજવવામાં આવે છે.